મારું નામ યેશા કોન્ટ્રાક્ટર શાહ છે. હું સ્વર્ગીય હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની સુપુત્રી છું. તમે રાઈટ છો કે હું ડે વનથી એ જ કહું છું કે આ સત્ય, ન્યાય, વિકાસ અને સંસ્થાના હિતની લડાઈ છે અને એ જ માર્ગે અમે ચાલ્યા છે, સહી નિયત, સહી વિકાસના માર્ગે. અને આ લડાઈ પરિવર્તનની નહીં, પુનરાવર્તનની નહીં, પણ નવા માર્ગદર્શનની છે અમારી આ લડાઈ.
જી, એવો છે એનો તમે શું કહેશો?
આ એક પારિવારિક લડાઈ નથી. શું મહાભારત એક પારિવારિક લડાઈ હતી? ના, એ એક અધર્મની સામે ધર્મની લડાઈ હતી, અન્યાયની સામે ન્યાયની લડાઈ હતી અને અસત્યની સામે સત્યની લડાઈ હતી. અમારી બી આ લડાઈ પારિવારિક નથી. અમે ખાલી આ સત્ય, ન્યાય, વિકાસ અને સંસ્થાના હિત માટે લડીએ છીએ.
જી, એ એક મુખ્ય એજન્ડા.
અમારી પણ એ જ સવાલ છે કે આટલા વખતથી કેમ મેચો આવી નથી અને કેમ આપણા પ્લેયર્સ બહાર રમવા જઈ શક્યા નથી. અમે એ બધા પ્રોબ્લેમ્સ અમે શોધ્યા છે, એના સોલ્યુશન અમે લાવશું અને સંસ્થાના મેમ્બર્સને અને સુરતને એ પ્રોમિસ આપીએ છીએ કે અમે જો જીતીને આવ્યા તો જેટલું બને એટલું જલ્દી અમે આઈપીએલ અને ઇન્ટરનેશનલ મેચેસ લાવવાની અહીંયા ટ્રાય કરશું. અને એના કરતાં વધારે અમારો પ્રયત્ન એ રહેશે કે આપણા સુરતના છોકરાઓ જેમની ટેલેન્ટ હજુ ઓળખાઈ શકી નથી તે ટેલેન્ટને અમે સ્ટેટ, નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ જે પ્રયત્નો કરવા પડે તે પ્રયત્નો કરીને એમની ટેલેન્ટને ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચાડશું.
વોટર્સને શું કહેશો? આગામી બે દિવસમાં ચૂંટણીઓ છે.
વોટર્સ મારા પરિવાર છે, આ સંસ્થા મારું ઘર છે અને એના બધા મેમ્બર્સ મારું પરિવાર છે. એટલે એમને મારી એક જ અપીલ છે કે આ તમારી એસડીસીએની છોકરીને આશીર્વાદ આપજો, એને એકવીસે એકવીસ મત મુઠ્ઠીને આપીને વિજયી બનાવજો.
નમસ્તે, મારું નામ અક્ષરા હેમંત કોન્ટ્રાક્ટર છે. હું હેમંતભાઈ લાલભાઈ કોન્ટ્રાક્ટરની નાની દીકરી છું.
કયા પ્રકારની લડાઈ છે, કઈ રીતના અપીલ છે લોકોને?
અમારી જે આ લડાઈ છે તે સત્યની છે, ન્યાયની છે, વિકાસની છે અને અમે લોકો એકવીસે એકવીસ જણા મહેનત કરીને સંસ્થાને ઊંચાઈઓ પર લઈ જઈએ એ જ અમારો ધ્યેય છે.
જી,
આજે આપણે એવા જનરેશનમાં છે કે દરેક ફિલ્ડમાં લેડીઝો આગળ વધી ચૂકી છે, તો એસડીસીએમાં કેમ નહીં? એટલે અમે નિર્ણય લીધો છે કે અમે દીકરીઓ તરીકે બી આ જવાબદારી સંભાળવા માટે સક્ષમ છે.
શું કહેશો, આગામી મુદ્દાઓ રહેશે?
અમારી પ્રથમ પ્રાયોરિટી તો ક્રિકેટ રહેશે કે આપણા સુરત શહેરમાં જેટલા બી ક્રિકેટર્સ છે તે બધા છોકરાઓને મેરિટ પર, એમના ટેલેન્ટ પર સિલેક્ટ કરવામાં આવે. ક્રિકેટ સિવાય બીજા બી સ્પોર્ટ્સમાં ઘણા બધા આપણા અહીંયા છોકરાઓ છે, છોકરીઓ છે, જે લોકો ટેલેન્ટેડ હોય છે, તો એ બધી જ સ્પોર્ટ્સને અમે પ્રાયોરિટીમાં રાખીએ એવી અમારી ઈચ્છા છે. અને પ્લસ આપણા જે અમારા પાંચ હજાર છસો મેમ્બર્સ છે એ લોકોને જે પણ સુખ સુવિધાની જરૂર છે એ ઓર બેટર કરીએ, જે પ્રોબ્લેમ્સ છે તે ઓર સોલ્યુશન્સ લાવીએ, એ અમારું.